ભરૂચ જિલ્લામાં ઇન્સ્ટાગ્રામ ઉપરનો પરિચય યુવતીને ભારે પડ્યો હોય તેમ યુવકે યુવતીને તેના બ્યુટી પાર્લરમાં બંધક ચપ્પુની અણીએ બનાવી હોય તેવી માહિતી મળતા પોલીસે આખરે યુવતીને બચાવી હતી. વાગરા તાલુકામાં ભોગ બનનાર વાગરાના બજારમાં ભાડેથી દુકાન રાખી બ્યુટી પાર્લર ચલાવતી હોય અને તેણીની ઇન્સ્ટાગ્રામ ઉપર પાટણના પ્રકાશ દશરથ ઓડ સાથે મેસેજ થકી મિત્રતા કેળવાઈ હતી. બંને વચ્ચે મેસેજ મેસેજનો ખેલ ચાલતો હતો. આ દરમિયાન યુવતીને ફ્રેન્ડશીપ રાખવી ન હોય જેથી પ્રકાશ ઓડને હવે મેસેજ ન કરવા અંગે કહ્યું હતું, પરંતુ યુવતીના આવા મેસેજથી પ્રકાશ ઓડ એવો ગુસ્સે ભરાયો કે ચપ્પુ લઈને યુવતીના વાગરાના બ્યુટી પાર્લરમાં ઘૂસી આવ્યો અને યુવતીને ગળા ઉપર ચપ્પુની અણીએ બ્યુટી પાર્લરમાં જ બંધક બનાવી દીધી, જેના પગલે યુવતીએ પોતાનો જીવ બચાવવા બ્યુટી પાર્લરના માલિકને ફોનમાં એટલે કે વોટ્સએપથી મેસેજ કરી જાણ કરી હતી. માલિકે મામલાને પોલીસને જાણ કરતા દુકાનના માલિકે ખાસ બ્યુટી પાર્લરમાં યુવતી બંધક બનાવી હોવાના પોલીસને જાણ કરતા પોલીસ કાફલો બ્યુટી પાર્લર ઉપર પહોંચી ગયો હતો અને બ્યુટી પાર્લરમાં બળજબરીપૂર્વક ગોંધી રાખેલી યુવતીને બચાવવાના પોલીસે પ્રયાસ કર્યા હતા અને યુવતીને બચાવી હતી અને બ્યુટી પાર્લરમાં રહેલો પાટણના સિદ્ધપુરના રહીશ પ્રકાશ દશરથ ઓડની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી.
વાગરા પોલીસ સ્ટેશનમાં આવેલ બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખવામાં આવેલ યુવતીને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક વાગરા પોલીસે પકડી પાડેલ છે. આ બનાવમાં આજરોજ વાગરા પોલીસ સ્ટેશનમાં બપોરના એક વાગ્યાની આસપાસ વિશાલભાઈ સોનાર નામના એક વ્યક્તિ આવેલ અને એમને પોલીસ સ્ટેશન આવી જણાવેલ કે અમારી જે ભાડુઆત બેન છે, જે બ્યુટી પાર્લરની દુકાન ચલાવે છે, એમને એક મેસેજ એમને કરેલો છે કે એક પ્રકાશ ઓડ નામનો એક ઈસમ છે, એમની દુકાનમાં એમને બળજબરીપૂર્વક ગળા પર ચપ્પુ રાખી અને બાંધી રહેલ છે. એ વાત કરતાં વાગરા પોલીસ સ્ટેશનમાંથી police sub inspector A K Jadeja તથા તેમના સ્ટાફના માણસો તાત્કાલિક જ વાગરા બજારમાં જે એમની બ્યુટી પાર્લરની દુકાન આવેલ છે ત્યાં જઈ અને દુકાનનો દરવાજો તોડી અને આ જે ભોગ બનનાર બેન છે એમને સુરક્ષિત રીતે બચાવી લીધેલ છે તથા આ જે તહોમતદાર ઈસમ છે કે જેને બાંધી રાખેલ હતું તેનું નામ પૂછતા પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ હોવાનું જણાવેલ હતું. આ કામે ભોગ બનનારની ફરિયાદ લેવામાં આવેલ છે. તેમાં એમને જણાવેલ છે કે આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ ઓડ, જેમની સાથે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા થયેલી હતી અને મેસેજ અને વિડીયો કોલથી એમની વચ્ચે વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જ આ ભોગ બનનાર બેને એમને મેસેજ કરવાની ના પાડતા આજરોજ તે વાગરા આવી અને એમની દુકાન ઉપર આવીને લગભગ સવારના આવેલો હતો અને એમની દુકાનમાં જઈને એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરીપૂર્વક બાંધી રાખેલ હતા. એ બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચોતેર, ઇઠ્ઠોતેર, ત્રણસો તેત્રીસ, એકસો સત્યાવીસ બે, એક ત્રણસો એકાવન બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ આ તહોમતદાર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ, એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. તમામ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને જાણ કરવામાં આવે છે કે તમારી સાથે આ રીતે કોઈ સોશિયલ મીડિયા સાઇટ ઉપર કોઈની સાથે ઓળખાણ થઈ હોય અને તમને કોઈ હેરાન કરતું હોય તો આ બાબતે તાત્કાલિક પોલીસ સ્ટેશને આવીને જાણ કરવી, જેથી આવા બનાવો અટકાવી શકાય.
આરોપીઓનો કોઈ ભૂતકાળ છે?
આરોપીના ભૂતકાળ બાબતે, જે આરોપી હાલમાં લગભગ અમદાવાદ તરફનો હોય તો એની એ બાબતે પણ તપાસ હાલમાં ચાલી રહી છે.